દર્શક મિત્રો, વર્ષ 2026ની આકાશી ઘટનાને જોવી હોય તો અત્યારે જ આકાશ તરફ તમારી નજર માંડો, કારણ કે વર્ષ 2026ની આ એક એવી અદ્ભુત ખગોળીય ઘટના છે કે જેને નિહાળવી એ પણ એક અદ્ભુત લહાવો છે. દર્શક મિત્રો, આજે તમને આકાશમાં ચંદ્રમા થોડો મોટો અને વધુ ચમકતો તેજસ્વી જોવા મળશે. આને વુલ્ફ સુપરમૂન તરીકે ઓળખવામાં આવે છે. આમ તો આપણે દર વખતે પૂર્ણિમાના દિવસે ચંદ્રમાને જોઈએ છીએ, પરંતુ આજે દેખાતો ચંદ્રમા સામાન્ય પૂર્ણિમાઓની સરખામણી કરતાં તમને મોટો દેખાશે અને વધુ તેજસ્વી તેમજ ચમકતો દેખાશે. આ ખગોળીય ઘટના પૂરા ભારતમાં દેખાશે અને તેને તમે પોતાની નરી આંખે નિહાળી શકો છો. આજે ચંદ્રમા પૃથ્વીથી 3,62,000 કિલોમીટર દૂર હોવાથી તે સામાન્ય પૂર્ણિમા કરતાં આજે પૃથ્વીથી થોડો નજીક હોવાથી વધુ મોટો અને તેજસ્વી દેખાશે. આ ઘટના સાંજે 5:45 વાગ્યાથી શરૂ થઈ છે અને આખી રાત આ નજારો જોવા મળશે. તમે પણ આ અવકાશી નજારાને અત્યારે જ નિહાળી શકો છો. દર્શક મિત્રો, વર્ષ 2026 પૈકીની ત્રણ સુપરમૂન ઘટનાઓ પૈકીની આ એક અદ્ભુત ખગોળીય ઘટના છે, જેને નિહાળવી એ પણ એક અદ્ભુત લહાવો છે. માટે અત્યારે જ આ ઘટનાને નિહાળો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં તમારો પોતાનો અભિપ્રાય રજૂ કરો.